S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મેરિંગો સિમ્સ હોસ્પિટલ દ્વારા 20મી જોઈન્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ યોજાઈ. મેરિંગો સિમ્સ હોસ્પિટલ, Ahmedabad દ્વારા 20મી જોઈન્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો. આ એક એવી વાર્ષિક આંતરરાષ્ટ્રીય કાર્યક્રમ હતો કે જે દર વર્ષે સર્વિસ પ્રોવાઈડર દ્વારા યોજવામાં આવે છે. આ વર્ષે જેઆઈસીના ઇતિહાસમાં પ્રથમ વખત વિશ્વભરના 70 દેશોમાંથી 3000થી વધુ ડોક્ટરોની અવિશ્વસનીય હાજરીમાં કોન્ફરન્સ યોજાઈ હતી. મેરિંગો સિમ્સ હોસ્પિટલને જોઈન્ટ કમિશન ઇન્ટરનેશનલ એક્રિડેશન અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અને હેલ્થકેરની ગુણવત્તા અને દર્દીઓની સલામતીમાં વૈશ્વિક અગ્રણી ઓળખ તરીકે ગૌરવ ઊભું કર્યું છે. ભારતમાં જેસીઆઈ માન્યતા પ્રાપ્ત માત્ર 36 જ હોસ્પિટલો છે. આ ઇવેન્ટનું મુખ્ય આકર્ષણ મેરિંગો સિમ્સ હોસ્પિટલ હતું, જેમાં હોસ્પિટલના બે અભૂતપૂર્વ વધારા રજૂ કરવામાં આવ્યા હતા. Gujarat નું પ્રથમ સમર્પિત વાલ્વ ક્લિનિક અને અગ્રણીય એસએસઆઈ રોબોટ જેવા રોબોટિક સર્જરી માટેની પ્રથમ પ્રકારની ટેકનોલોજી મેરિંગો સિમ્સ હોસ્પિટલ ખાતે રજૂ કરવામાં આવી હતી, જેમાં વાલ્વ ક્લિનિક મોખરે છે.
आज हमने अपने दो रोबोटिक सेंटर्स का उद्घाटन किया है, जिसके अंदर में एक हमने मल्टी सुपर स्पेशलिटी रोबोटिक है, उसको लेकर आए और एक ये हिंदुस्तान में बना हुआ मेक इन India कॉन्सेप्ट के बने हुए दोनों रोबोट हैं। तो सबसे अहम बात यह है कि हमारा वेस्टर्न India के अंदर में पहला सेंटर है जिसमें दो रोबोट हिंदुस्तान के बने हुए आज हमने लॉन्च किए हैं। हमारी कोशिश ये रहेगी कि रोबोटिक सर्जरी के तहत पेशेंट्स को हम ज़्यादा से ज़्यादा फ़ायदा दे सकें, वो कम समय के अंदर में घर जा सकें और जो तकनीक है उसका इस्तेमाल करके हम ये देखें कि जो क्लिनिकल आउटकम्स हैं वो सबसे बेहतर हो पाएँ। तो इसके लिए हमने एक सेंटर का आज इनॉग्रेशन किया है। साथ में मैं ये भी कहना चाहूँगा, आज हमारे पास 10 विदेश के देशों से करीब 70 करीब हमारे पास में प्रतिनिधि आए हैं। उन्होंने भी इसके अंदर में जागरूकता दिखाई है। वो चाहते हैं कि जो अच्छा काम आज मेरिंगो सिम्स हॉस्पिटल Ahmedabad के अंदर में हो रहा है, उस काम से वो कहीं ट्रेनिंग में हमारे साथ जुड़ पाएँ, कुछ चीज़ों को डिपार्टमेंट को डेवलप करने में हमारे पास जुड़ पाएँ और जो नई तकनीक हम कर रहे हैं वो हम उनके देश में कितनी जल्दी ले जा सकते हैं, उसके ऊपर में काफ़ी सारी बातें हुई हैं। हमने आज कल रात तक करीब 9 MOU के ऊपर में साइन किया है। अलग अलग देशों के लोग हैं, उज़्बेकिस्तान के हैं, तजाकिस्तान के हैं, कजाकिस्तान से हैं, तंजानिया, नाइजीरिया, कीनिया, मंगोलिया, नेपाल, इन सब जगहों से लोग Ahmedabad में आए हैं। तो एक हमारे लिए गर्व की बात है कि आज विदेश के लोग हमारे मेडिकल जो हम प्रोग्राम चलाते हैं उसको एक उच्च नज़र से देखते हैं और ये चाहते हैं कि उस तरह के प्रोग्राम हम सबके साथ में चलाएं।
Gujarat માં સૌથી સફળ અને વિશિષ્ટ અદ્યતન વાલ્વ પ્રોગ્રામનું નેતૃત્વ કરતા મેરિંગો સિમ્સની વાલ્વ ક્લિનિક ટીમ ઉચ્ચ હેલ્થકેર સર્વિસ પૂરી પાડે છે. પશ્ચિમ ભારતમાં પ્રથમ વખત live heart transplant Marengo CIMS હોસ્પિટલમાં કરવામાં આવ્યું અને જેઆઈસી 2024માં તેનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું. મેરિંગો એશિયા હોસ્પિટલ મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ ડોક્ટર રાજીવ સિંઘલે જણાવ્યું કે, આ વર્ષે અમારી વાર્ષિક હેલ્થકેર કોન્ફરન્સ જેઆઈસીની 20મી એડિશન છે. હેલ્થકેરના પરિણામો વધારવા અને મેડિસિનના ભાવિને આકાર આપવા અમારી સામૂહિક યાત્રામાં એક આ મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. Healthcare professional, research, industry leaders વિચારોનું આદાન પ્રદાન કરવા, નવીનતમ પ્રગતિની ચર્ચા કરવા અને હેલ્થકેર ભાવિને આકાર આપતા સોલ્યુશન પર સહયોગ કરવા માટે અહીંયા ભેગા થયા હતા. આ ઇવેન્ટનો હેતુ હેલ્થકેરમાં પરિવર્તનકારી પ્રગતિ માટેનો માર્ગ મોકળો કરવાનો છે. મેરિંગો સિમ્સ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર કેયુર દેસાઈએ જણાવ્યું કે, આ કોન્ફરન્સ સતત શીખવા, સુધારણા માટેના અમારા સમર્પણના પુરાવા છે. અમે વર્ષોથી સહયોગ, પ્રોત્સાહન આપ્યું છે અને તબીબી વિજ્ઞાનના સરહદોને આગળ વધારવા માટે જ્ઞાન પણ વહેંચ્યું છે. જેઆઈસીના ચેરમેન ડોક્ટર અનીશ ચંદારાણાએ જણાવ્યું કે, અમે જેઆઈસીમાં મોટા પાયે નિષ્ણાતોની હાજરી જોઈ અને આ ઇવેન્ટની પ્રચંડ સફળતા અવર્ણનીય છે. કોન્ફરન્સની સફળતામાં 10 દેશો, 80 આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ, યુએસ, કેનેડા, સિંગાપુરના સાત ફેકલ્ટીઓ અને સમગ્ર ભારતમાંથી અંદાજે 3000 હેલ્થ કેર પ્રોફેશનલોનું યોગદાન આપ્યું છે, તે ખરેખર ગૌરવની બાબત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.